રાજકોટ જે લોકસભા કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં કુલ 2036 જેટલા મતદાન મથકો આવેલા છે. એમાં 15,000થી વધુ સ્ટાફ રોકાવામાં આવેલું છે. એટલે જ અમે બહુ વહેલા જ સ્ટાફને 6 વાગ્યાથી જ બોલાવી લીધું હતું. અત્યારે ટીમ ફોર્મેશન પૂરું થઈ ગયું છે, જે સાહિત્ય વિતરણ છે એ પૂરું થઈ ગયું છે અને હવે ઝડપથી ઈવીએમ ડિસ્પર્સ કરી ટીમોને રવાના કરવામાં આવશે. કુલ પેરામિલિટરી ફોર્સેસની 12 જેટલી કંપનીઓ રાજકોટમાં આવી પહોંચી છે. એ સિવાય 1052 જેટલા મથકો ઉપર લાઈવ વેબકાસ્ટિંગ થવાની છે. 250થી વધારે માઇક્રો ઓબ્ઝર્વર પણ સંવેદનશીલ વિસ્તારોમાં મોકલવામાં આવશે. હીટવેવના લીધે અમે 20 બસો, એસી બસો રાખી છે આ વખતે કર્મચારીઓને ટ્રાન્સપોર્ટ કરવા માટે. પછી ત્યાં મતદાન મથકો ઉપર છાંયડાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, શીતળ પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે, બેઠક માટે ખુરશીઓની વ્યવસ્થા વિશેષ કરવામાં આવેલી છે તથા અંદર પણ અમે વધારે સ્ટાફ મૂકીને એ સુનિશ્ચિત કરશું કે વધારે ગીર્દી ના થાય. દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી વાઇઝ 7-7 બૂથો સખી સંચાલિત બનાવવામાં આવે છે, જેમાં મહિલા અધિકારીઓ એનું આખું સંચાલન કરશે. પછી બીજું, આપણે દિવ્યાંગ અફસરો દ્વારા એક એક બૂથ દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં ચલાવવામાં આવશે. એ સિવાય દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં એક મોડલ પોલિંગ સ્ટેશન પર ઊભું કરવામાં આવેલું છે.
તો આજ સવારે 6 વાગ્યાથી અમારું આ કામ શરૂ થયું છે. જે બીજી એસીમાં જે અહીંયાથી સ્ટાફ રવાના કરવાનો હતો એને 6 વાગે અમે લગભગ 6 એક બસો અહીંયાથી જસદણ અને ગોંડલ સાઈડ રવાના કરી છે સ્ટાફને. ત્યારબાદ ત્યાંથી જે આવેલો સ્ટાફ છે, અમારા 310 મતદાન મથકો છે, એ ઉપરનો જે અંદાજે 1600નો જે સ્ટાફ છે, પ્રિસાઇડિંગ ઓફિસર અને પટ્ટાવાળા સહિતનો, એ સ્ટાફને અમે આજે અત્યારે સવારમાં એ લોકોને નાસ્તો આપ્યો છે. અત્યારે એમને લંચ કરીને પછી ઈવીએમ સાથે રિસ્પેક્ટિવ બૂથ ઉપર ઝોનલ શ્રી સાથે પહોંચાડવા માટેની વ્યવસ્થા કરેલ છે. ચૂંટણીની કામગીરી હંમેશા એક તો સમય મર્યાદાવાળી હોય છે અને બહુ ગુપ્તતાથી જે કામગીરી કરવાની થઈ એ બાબતે તમામને સૂચનાઓ આપવામાં આવી છે. કોઈ ક્યાંય એક પણ મતદાન મથકે ગુપ્તતાનો ભંગ ન થાય. માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ એઓએ જે અમોને સૂચના આપી છે, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ અને અમારા એઆરઓ શ્રી નિશા મેડમના માર્ગદર્શન હેઠળ તેઓએ જે ગુપ્તતા બાબતે, મતદાન મથકની ગંભીરતા બાબતે જે સૂચના આપી છે તે તમામ બાબતોને આવરી લઈને આજે આ ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અમે અંદાજે લગભગ 1700થી 1800 પોલિંગ સ્ટાફ બસ મારફતે રવાના કરીશું. અને એમાં એક વધારાનું એ કહેવાનું છે કે માનનીય કલેક્ટર સાહેબની પ્રેરણા અને એમના પ્રયત્નોથી અમોને કોર્પોરેશનમાંથી 5 એસી બસો આપવામાં આવી છે, જે ગરમીને ધ્યાને રાખીને અને આ ગરમીમાં જે પોલિંગ સ્ટાફ હેરાન ન થાય એને ધ્યાને રાખીને એ બસોને પણ અમે જે લાંબો રૂટ છે એ લાંબા રૂટમાં એ પાંચે પાંચ બસોને અમે યુઝ કરીશું. અને વિશેષમાં અહીંયા છાશ કેન્દ્ર એક અવિરત ચાલુ રાખ્યું છે અને એ પ્રમાણેની અત્રે વ્યવસ્થા છે.